હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 2 એપ્રિલ 2025 ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 970 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2800 રૂપિયાથી લઈ 3722 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 2065 રૂપિયાથી લઈ 2399 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 870 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3751 રૂપિયાથી લઈ 4165 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1460 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 2310 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 2700 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1190 રૂપિયાથી લઈ 1640 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3800 રૂપિયાથી લઈ 5380 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1080 રૂપિયાથી લઈ 1317 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 760 રૂપિયાથી લઈ 870 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1290 રૂપિયાથી લઈ 1515 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1150 રૂપિયાથી લઈ 1212 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1640 રૂપિયાથી લઈ 2080 રૂપિયા છે. હવે જોઈએ અળસી. અળસીના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1030 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 870 રૂપિયાથી લઈ 1093 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1411 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1120 રૂપિયાથી લઈ 1815 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1091 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 2250 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1436 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 425 રૂપિયાથી લઈ 425 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 430 રૂપિયાથી લઈ 470 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 725 રૂપિયાથી લઈ 870 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 465 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 470 રૂપિયાથી લઈ 522 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1391 રૂપિયાથી લઈ 1544 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.